તો કોમેન્ટમાં કહેજો કેવું સારું લાગે છે કે તમને.
થઈ જાય મારે. મસ્ત જ લાગે ને, મને ગમે છે.
મને તો ગમે છે, મને મેડમને ગમે છે. તો તમને ગમતું હોય તો કોમેન્ટમાં કહેજો. તો તમારે ક્યાં જાત્રા કરવા જવું હતું?
જાત્રા કર, લાટ કરી જાત્રા તો
તો નાવા જવું કહેતા ના?
બાર જ્યોતિર્લિંગની.
તો હવે શું બાકી?
ત્યાં જાત્રા કરી કોઈ ન કરે.
તમારે દિવાલનું ઓલું ન ખાવું.
જો મિત્રો, આ મકાન મસ્ત મજાનું બનાવ્યું છે. આ ઘરધણી છે, આ જોવો તો. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશો? તો જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો આપણે જો સવારમાં વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે અને નાસ્તો કરવાનો હજી બાકી છે. અમારે મારી જો શું કરે છે, આ ઓલું કાલ વરત હતું ને ત્યાં પાછા હોનાના બધું પહેરે છે મેડમ ને માડી ને. તો હાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ.
ઈજ કરીએ છે. બુટી પહેરું છું, ગમે નહીં ને બુટી વગર.
મિત્રો જો અત્યારે નાસ્તો કરી લીધો છે અને અમારે મેડમે કામ બધું પતાવી દીધું છે. અને બંસીબેન અમારે જો અત્યારમાં ગેમ રમવા મળ્યા છે. તો હવે આપણે જઈએ છીએ દુકાને.
એ હોય ને. જય માતાજી, આવજો, જાઓ દુકાને જવાનો કામ કરો.
આવજો. આ જો અમને બાટલો આપી દીધો છે.
બાય બાય. પાણી પીધા કરજો.
હવે જઈએ છીએ આપણે દુકાને. આપણે દુકાને આવી ગયા છીએ અને દુકાને આવીને જોયું બાજુમાં મેડિકલ છે અને આપણી દુકાને આવી છે. તો હવે થોડુંક ઘણું કામ કરી લઈ, પછી પાછા આપણે મળીએ. તો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી છે. મિત્રો જો અત્યારે આપણે દુકાનનું કામકાજ હતું એ બધું પતાવી દીધું છે. હવે પછી બપોર પછી કામ કરીશું અને અત્યારે આપણે જઈએ છીએ હવે ઘરે, કારણ કે પોણો એક થઈ ગયો છે, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે સીધા જઈએ ઘરે. ફાઇનલી મિત્રો જો આપણે ઘરે આવી ગયા છીએ. શું કરે છે? થઈ ગયું જમવાનું?
આવો આવો.
શું બનાવ્યું?
ભીંડાનું શાક, રોટલા, એવું લઈ આવું.
તો આપણે હાથ ધોઈ નાખી, પછી બેસી જઈએ જમવા. મિત્રો જો અત્યારે જમવાનું બની ગયું છે અને શું બનાવ્યું છે? ભીંડાનું શાક, બે ભીંડાના શાક છે, અથાણું, રોટલો ને સાસ. તો મસ્ત મજાનું બનાવી નાખ્યું છે. અને બંસીબેન જો હજી ન્યા જ બેઠા છે સવારના. તો જમવાનું બની ગયું છે, તો આપણે જમી લઈએ ને ત્યાં સુધી બલ બ્લોકમાં બન્યા રહીજો.
હમ હાલો, ભૂખ લાગી છે હો, ઉતાવળ રાખો.
તમારે દિવાલનું ઓલું ન ખાવું.
જો મિત્રો, આ મકાન મસ્ત મજાનું બનાવ્યું છે. આ ઘરધણી છે, આ જોવો તો.
લે, આ વિડીયો બનાવો લાગે.
બસ આ આલિશાન બંગલો બનાવ્યો છે. આપણે ગ્રીલ ફિટ કરવાની છે એટલે આવ્યા છે. જોવો તમે. તો મિત્રો જો આ મસ્ત મજાનું ફર્નિચર બનાવ્યું છે અમારા સાહેબે.
બેડ છે, આ રીતનું કંઈક છે. તો આ સોફા છે અને આ ટીવી યુનિટ. તો મસ્ત મજાનું ફર્નિચર થઈ ગયું છે. દોસ્તો, જો હવે આપણે ઘરે આવી ગયા છીએ. અમારે આરાધના બેન શું કરે છે?
મોબાઈલ.
જો બધાને મોબાઈલ જ ઘુમાડવા. દવુભાઈ, તમે શું કરો છો? મજામાં ને? તો વાંધો નહીં. તું મોબાઈલ ઘુમેડશો તો નહીં. બધા મોબાઈલ જ ઘુમાડે છે આરાધના બેનને. અમારે મેડમ શું કરે છે? કેમ છે?
મજા હો.
તમે શું બધું કરો છો? આ
હા, તમારે નહીં કામ કાઢવું પડે. રૂમ સાફ કર્યું જોયું?
મેડમે અમારે હાઈટમ આઈટમનું કામ ચાલુ કર્યું છે. રૂમ સાફ કરી નાખ્યો?
રૂમ સાફ કરી નાખી જો. અરે વાહ, એમાં કઈ ઘટે જ નહીં.
ઓહો, તો તો આજ વાહ, મસ્ત મજાનો સાફ કરી નાખ્યો છે રૂમ.
હમ તમે જો ને, આ આ તમે ચાલુ કર્યું છે
ઝાડા બાળા જો બધા કાઢી નાખ્યા છે. અને મિત્રો જુઓ, અત્યારે આ વોલપેપર આપણે લગાડવાનું છે. કોમેન્ટમાં કહેજો કેમ સારું લાગે છે. આ અત્યારે સેમ્પલ લગાડ્યું છે અને હજી પાછું મગાવ્યું છે, પાછું આવી જાય તો આખી આ દિવાલમાં આપણે વોલપેપર લગાડવાનું છે.
એ તમે ખોલીને ગયા હતા ને, પછી મેં ધાલા ધૂળઝાડા કરી જ નાખું, એક કામ તો થઈ જાય મારે.
હા, તો કોમેન્ટમાં કહેજો કેવું સારું લાગે છે કે તમને.
મસ્ત જ લાગે ને, મને ગમે છે.
મને તો ગમે છે, મને મેડમને ગમે છે. તો તમને ગમતું હોય તો કોમેન્ટમાં કહેજો. તો આપણે પૂરી દિવાલમાં મારી દેવાનું છે. અને હવે તમારે શું કરવાનું છે?
રસોઈ.
તો રસોઈ પછી કરવા મળે છે મેડમ.
હમ
અને આપણે વિડીયો એક એડિટિંગ કરવાનો છે એ કરી નાખીએ, પછી પાછા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હે હા હા,
પપ્પા, જમવાનું શું બનાવવાનું?
જમવાનું તો શું બનાવીશ કે?
નૂડલ્સ કે બીજું કઈ શાક કે એવું?
નૂડલ્સ બનાવો, મજા આવે.
હાલો બનાવીએ.
હા, મસ્ત મજાની બનાવો. દવી, આપણે નૂડલ ખાવી ને? નૂડલ ખાવી છે? ખાવી છે એમની હા કહેવાય ખાવી. હા, આયા બધાને ટાટા કહી દે. ટાટા, કેમ છો? મજામાં કે? જો દ્રવ્યભાઈ અમારે રમે છે અહીંયા અને આરાધના બેન કહે છે નૂડલ બનાવવાનું, તો હવે જોઈએ છે હું બનાવે છે. હારી બનાવે છે બેટા?
અરે મસ્ત, અરે એકદમ મસ્ત બનાવું.
હે, હારીથી બનાવે તો ખાવાની મજા જ આવી જાય.
અરે હા, મસ્ત.
તો મિત્રો જો નૂડલ બનાવવાનું કહે છે તો આપણે બનાવે પછી જોઈ કેવી બની છે. મારી બે હવા આવી ગયા છે જોવાની. તમારે ક્યાં જાત્રા કરવા જવું હતું?
જાત્રા કર, લાટ કરી જાત્રા તો.
તો નાવા જવું કહેતા ના?
બાર જ્યોતિર્લિંગની.
તો હવે શું બાકી?
ત્યાં જાત્રા કરી કોઈ ન કરે.
ત્યાં તો આપણે સોમવારે જવું ને
હા, એમ જાઉં.
નાવા જવું, તમને નવરાઈ દઈ ને.
ન જાય તો લાટ નહીં આવ્યા. એ કે ધામ બાકી નથી.
અમારે માડીએ જો બધી જગ્યાએ જાત્રા કરી નાખી છે, હવે કંઈ બાકી નથી. હવે એને હમણાં જવું છે ઓલા આપણે ક્યાં તપોવન ટેકરી, તો સોમવારે લઈ જવાના છે.
મહિના મહિના દોઢ
દોસ્તો જો અત્યારે જમવાનું બની ગયું છે, બોલાવે છે તો આપણે જઈએ છીએ, જમી લઈએ પહેલાં. હાવ કમ્પ્લેટ રેડી.
દાદા લઈ આવ્યા.
હા હો, બેસી જાવ હાલો.
એ શું કરશે? હે
નૂડલ્સ બનાવ્યું, બધું મૂકું છું હવે જો.
જો અમારે નૂડલ્સ બની છે મસ્ત મજાની, અમારે બેને બનાવી નાખી છે. માડી જમવા આવી ગયા. હાલો કાઢો હવે જલ્દી.
હવે બેસી જાવ જમવા.
તો હાલો હવે આપણે જમી લઈએ. ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી, અને મેડમ પણ આવી ગયા છે. તમે શું ફરાર કર્યા કે
કાંઈ કર્યું નથી, બાલાજી જેવડો ખાધો એક.
બાલ બાલા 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 કેન માટું
કેતો
આના બાલા કે બાલા એ આવડી ગયો.
કેતો
કેતો કેતો બાલા બાલા કેતો તો ફરાર કરી લીધો એમ ને? હું ફરારમાં બાલાજીનો સેવડો અને બીજું શું ખાધું?
બીજું કાંઈ નહીં, પાણી પીધું.
અમારે મેડમ જો આજ થોડાક મેળમાં આવી ગયા, કાલ થોડોક તાવ આવી ગયો હતો, પછી દવા દવા લઈ લીધી એટલે પાછા કોટામાં આવી ગયા છે.
મજા બગડી ગઈ હતી ને, તો એમ જ હોય ને. હા જો,
તો એની કરતાં હું કામ કરે, શ્રાવણ મહિનો મૂકીને ખાઈ લેવાય.
એ મને કહેતા જ નહીં, હું મૂકવાની નથી કાંઈ.
એ આવું થોડુંક હાલે, તબિયત સારી ન રહે તો જમી લેવાય.
તબિયત સારી જ હતી
તો નજર પડી ગઈ હતી.
તો નજરની તો ઠીક છે, પણ
મેડમ પાછા ધોળાય છે ને એટલે એને અમારે નજર બહુ પડી જાય. અવાજ નહીં. જો આ છોકરો અમારે જો આયા જ ગાંડો આયા જ અમારી ત્યાં રહે છે.
બાલા બાલા બોલ તો આખું બોલ. એમાં શું છે કે ઓલું મોળો રવો ને ખાધો હોય ને એટલો તો તને ખબર ગરમીનું માથું ચડી ગયું હતું, બીજું ને તાવ ભરાઈ ગયો હતો, એટલે દવા પીધી, સારું થઈ ગયું.
તો મેડમ જો હવે એકદમ રેડી થઈ ગયા છે, એટલે હવે વીડિયામાં કંઈ ઉપાધિ નથી. નકર મને તો એમ હતું કે થોડાક દી વીડિયા બંધ ન રહે.
ના ના, એમ તો હું હાજી થઈ જાવ તરત,
હજી તો નવા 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 છે.
એમ તો તરત હાજી થઈ જાવ, તને ખબર તો છે.
હા હા
એમ માદી ન પડું જાજી.
તો વાંધો નહીં. હવે જો મિત્રો હવે ધમાકેદાર વીડિયા બનાવવાના છે અને તમે બધે જોતા રહીજો, તમે બધે સપોર્ટ કરજો તો આપણે આગળ વધશું, બરાબર ને?
હમ. તો એમ જ હોય ને, તમારે બધાને સપોર્ટ કરવો જોઈએ, મેસેજ કરવા જોઈએ, કંઈક લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો સારી સારી, સાચું ને?
કોમેન્ટ કરે તો મજા આવે.
હમ
તમારી કોઈ એક કોમેન્ટ હોય ને તો અમને બહુ મજા આવે, ખાલી વાંચવાની અને તમારો જવાબ આવે ને એટલે અમને આનંદ આવી જાય.
હમ
તો મિત્રો આ રીતે અમને સપોર્ટ કરતા રહીજો, બરાબર ને?
અને લોક ખોલ દો ને એટલે બાબુ બાબુ ન કરે ને. આ એક મારું લોહી પી જાય.
તો આ અમારે મોબાઈલમાં જ પડ્યો રહે છે, આને હવે સ્કૂલમાં બેહાડી દેવાનો છે ભાઈને.
હા જો, એને ખબર છે, જો યુટ્યુબ ખોલ્યું છે. હવે હવે શું કરવા, હવે શું કરવાનું આમાં? આ કોણ આવ્યું જો?
જુઓ તમે યુટ્યુબમાં જુઓ એ કારીગર કેવો છે, જુઓ તમે.
હવે જો
જુઓ તમે, હાવ ગાંડા જ કાઢે છે છોકરો.
નકરું બાલા જ દેખાય આજે ને. તો હું હવે બીજું જો એ લોક જ કરી નાખે ને પાછો આવે ખોલવા, બાબુ ખોલી દ્યો.
હાલો, હવે મોબાઈલ મૂકી દો.
હું
તો મિત્રો જો અત્યારે સુવાની તૈયારી થઈ ગઈ છે, દસ વાગી ગયા છે. તો આ વિડીયો આપણે એન્ડ કરી દઈએ, બરાબર ને?
લાવો
કારણ કે હવે થાકી ગયો હું હોટલ, આ તો દુકાને કામ કર્યું હોય ને. તો મિત્રો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલતા નહીં.
તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય માતાજી, જય સુરાપુરા દાદા, બાય બાય.
આવજો.